સો આપણી સાથે છે નિયતિબેન શાહ, પિસ્તાલીસ વર્ષ ઉંમર, દહેગામથી સાયન્સ સિટી આવે છે અને ફર્સ્ટ ટાઈમ નિયતિબેન જે છે આઠ માર્ચ, એટલે એક્ઝેક્ટલી એક મહિનાથી ઓછો સમય થયો છે. જ્યારે આવ્યા હતા ત્યારે નિયતિબેન તમને શું શું તકલીફ હતી?
મને બોલવાની પણ તાકાત નથી. એ દિવસે શ્વાસ સખત ચડેલો હતો, સખત આમ ગભરામણ થતી હોય અને મરી જવાય એવું થતું હતું.
નિયતિબેનનું ત્યારે ઓક્સિજન લેવલ નેવું એકાણું રહેતું હતું, બ્લડ પ્રેશર એકસો ત્રેસઠ બાય નેવું, એટલે કે એ પણ વધારે હતું, અને ઓલ ઓવર એમના લિપ્સ છે સાઇનોસિસ એટલે ઓક્સિજનની કમી, એમને asthma જેવી બીમારીની તકલીફ કે જે ક્રોનિક અથવા તો જૂની બીમારી કહેવાય. અને એ આવ્યા ત્યારે અમે એમના રિપોર્ટ્સ પણ કરાવ્યા કે જે ફેવરેબલ નહોતા. ઘણા પ્રકારની એમાં નાની મોટી ખામીઓ હતી કે જેમાં શરીરમાં પાણીનું પ્રમાણ ઓછું, લીવર ઉપર પણ તકલીફ. સ્વાભાવિક છે, તમે સમજી શકો કે જ્યારે આપણે શ્વાસ લઈએ અને એમાંથી આપણને પૂરતો ઓક્સિજન ના લેવાય ત્યારે આ તકલીફ થતી હોય છે.
હા,
એટલે asthma જે છે એને દમનો રોગ પણ કહેવાતો હોય છે અને એ પણ આપણે જો પ્રોપરલી એક્સરસાઇઝ, ડાયટ ફોલો કરીએ તો સારું થતું હોય છે. અત્યારે બીજી તારીખ અને એપ્રિલ મહિનો, એટલે કે હજુ એક મહિનો નથી થયો, તમને નિયતિબેન કેટલો પર્સન્ટ ફર્ક લાગે છે?
ના, મને એંસી ટકા ફેર લાગે છે સાહેબ, અને બહુ જ સારું લાગે છે.
આજે એમનું ઓક્સિજન લેવલ સત્તાણું છે, બીપી એબ્સોલ્યુટલી નોર્મલ છે. જ્યારથી અહીંયા આવ્યા ત્યારથી એમણે એમના જે આસ્થમામાં પંપ લેવાના હોય છે એ બંધ કરી દીધા છે, એ લેતા નથી.
હા, સિપ્લાના લેતી હતી સાહેબ.
યસ, સો એમની જે દવા ચાલે છે એમાં થાઇરોઇડની દવા પણ અમે એમની ઓછી કરી.
હમ
બીજું એક કે ભાઈ એક એલર્જીની માત્ર દવા છે, એમનો એલર્જી રિપોર્ટ કરવામાં આવ્યો હતો અને એ એલર્જીમાં એમને જે ડસ્ટ હોય એની એલર્જી આવી હતી અને એમનું છેલ્લા એક મહિનાથી દૂધ છે એ બંધ છે, કારણ કે દૂધ ઘણીવાર છે ને બહુ મોટો રોલ પ્લે કરતો હોય છે અલગ અલગ પ્રકારની એલર્જીમાં.
હા,
તો અમુક ટાઈમ માટે દૂધ બંધ કરવું પડતું હોય છે, એટલે કે એમનું દૂધ બંધ કર્યું હતું, પ્લસ એલર્જી એમને ડસ્ટની. એમના હસબન્ડની કમ્પ્લેન હતી કે ઘર બહુ સાફ સુથરું જોઈએ એમને, અને સાફ સુથરું એટલું કે ભાઈ આખો દિવસ એમાં જ રહે. અને એમ છતાં એમને કહેવામાં આવ્યું છે કે તમે મોઢા ઉપર કપડું બાંધો, પછી બાંધવાનું, ચશ્મા પહેરવાના અને ઝાપટવાનું નહીં.
દુપટ્ટો અને માસ્ક બાંધી, ચશ્મા પહેરી, લૂછી નાખવાનું,
લૂછી એટલે કે કોરો ગાભો અને ભીનો ગાભોથી યુઝ કરવાનો, જેથી કરીને ડસ્ટ તમારી અંદર ના જાય અને તમને.
ઉડે નહીં.
તમે આ છેલ્લા પચીસ દિવસની અંદર કયા પ્રકારની એક્સરસાઇઝ કરી, કેટલું સરસ રિઝલ્ટ તમને મળ્યું?
મેં બલૂન ફૂલાવાના, રોજના આઠથી દસ બલૂન ફૂલાવું, પછી મીણબત્તીને ફૂંક મારવાનું, પછી સ્પાયરલ બે બાજુ સ્પાયરલ કરું છું, પછી યોગા, પ્રાણાયામ, કપાલભાતી, પછી અડધો અડધો કલાક ચાલું છું સવાર સાંજ.
જી, યસ, બરાબર. યસ, બરાબર. ટોટલ મળીને કેટલા મિનિટ્સની એક્સરસાઇઝ તમારી કસરત થતી હશે?
બે કલાકની સાહેબ, આ પંદર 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 મિનિટનું આ બધું કરું છું અને અડધો અડધો કલાક ચાલું છું.
જી, ટૂંકમાં મેં નિયતિબેન જ્યારે આવ્યા ત્યારે સમજાયું હતું કે જે ભાગમાં આપણને તકલીફ હોય એ ભાગને આપણે હલાવવો જોઈએ.
હમ હા,
આપણા માણસના બોડીનું નેચર એવું હોય કે જો ફેફસામાં તકલીફ હોય ને તો આપણે ફેફસામાં શ્વાસ ધીમે ધીમે લઈએ, આપણો હાથ દુખતો હોય ને તો આપણે હાથ હલાવવાનું બંધ કરી દઈએ. હવે નથી હલાવતા એટલે બ્લડ સર્ક્યુલેશન ઓછું પહોંચે ત્યાં, બ્લડ સર્ક્યુલેશન ઓછું પહોંચે એટલે રિપેરિંગ કામ ઓછું થાય.
બંધ થઈ જાય છે.
એટલે આ સિમ્પલ અને સાદી ભાષામાં આ બધી જ એક્સરસાઇઝ એમને કે કહી કે ભાઈ તમે યોગા કરો, આટલી આટલી પ્રકારની એક્સરસાઇઝ કરો, તમને ડેફિનેટલી હંડ્રેડ પર્સન્ટ ગેરંટી સાથે રિઝલ્ટ મળશે.
હા,
અને એમને મળ્યું. ચમત્કાર થતા નથી, એની પાછળ મહેનત કરવી પડતી હોય છે. asthma જેવી બીમારી પણ છ મહિનાની અંદર મારી પાસે એવા પેશન્ટ છે કે જેમને પંપ ઝીરો થઈ ગયા છે. તમારું તો બહુ અર્લી કહેવાય કે પચીસ દિવસમાં જ, પચીસ દિવસથી એમણે કોઈ પણ પ્રકારની દવાઓ નથી લીધી, સ્ટીરોઇડ લીધી નથી.
પંપ લીધો નથી.
અને જમવામાં તમે શું કરી રહ્યા છો નિયતિબેન?
જમવામાં હું કઠોળ જમ્યા પહેલાં સલાડ ખાઉં છું, કઠોળ ખાઉં છું, ફ્રૂટ ખાઉં છું અને નિયમિત જમવાનું પણ લઉં છું એમ કે.
બરાબર. તમારી યસ, સો સેલેડ, કઠોળ અને ફ્રૂટ્સ કે જે લાઈવ ફૂડ છે, જેનાથી આપણને બહુ બધા મિનરલ્સ, વિટામિન્સ, એન્ટીઓક્સિડન્ટ્સ, પ્રોટીન મળે અને આપણી બોડીને તાકાત મળે કે એ રિપેરિંગ કામ કરી શકે. તો એટલા માટે
દવાના લીધે, દવા કરતાં તો સારું આ ખાઈએ ને.
જી, તમને કેટલું એનર્જેટિક ફીલ થાય છે?
હા, બહુ જ એમ કે હું મને એમ થાય છે કે ત્રણ ચાર વર્ષ પહેલાં આવી ગઈ હોત ને તો મને એમ કે મેં આ બંધ કરીને મૂકી દીધું હતું ને એની જગ્યાએ.
અને યસ, તમારા હસબન્ડની ઘણી કમ્પ્લેનો હતી, તમારી પોતાની. જી, એટલે ટૂંકમાં બહુ નેગેટિવ હતા નિયતિબેન જ્યારે આવ્યા ત્યારે, પચીસ દિવસ પહેલાંની જ વાત છે.
હમ
બોલી નહોતા શકતા, ટટ્ટાર જે રીતે અત્યારે બેઠા છે એ રીતે બેઠી નહોતી શકતા, ચાલીને આવવામાં તકલીફ, શ્વાસ ચડતો હતો એમને.
ના,
એટલે એ તકલીફો ઝીરો થઈ છે. એની પાછળનું કારણ સૌથી મોટું છે એમના પોતાના પ્રયત્ન કે સાઠથી વધારે મિનિટ એ દરરોજ કસરતો કરે છે, સેલેડ, કઠોળ ને ફ્રૂટ્સ ખાય છે અને જમવામાં એટલે કે ડાયટ ફોલો કરે છે, સાથે નાની મોટી દવાઓ એમને આપવામાં આવી રહી છે. સ્ટીરોઇડ નથી આપવામાં આવી રહ્યું. સ્ટીરોઇડ જેમનું શરૂ હતું એ પણ બંધ કરી દેવામાં આવ્યું છે સંપૂર્ણપણે, અને એમને એટલું સરસ રિઝલ્ટ છે. આ સાથે એમને તમને શું તકલીફ થતી? તમે ગુસ્સો અને શું કહેતા હતા?
ચીડીલાપણું એમ કે આ તબિયત જ સારી ના હોય તો કોઈ બોલે ને બાજુમાં તો પણ મને એમ થાય કે આ માણસ ખસી જાય ને મારી જોડેથી તો સારું એમ.
હમ તમને લાગે છે કે હમ જી,
હાંફ જ એટલો ચડતો હતો ને, અને આમ જાણે આમ દુનિયા બેરંગી લાગતી હતી.
રાત્રે ઊંઘમાં પણ તમને પ્રોબ્લેમ થતી હતી?
હા, લાળ પડી જતી હતી મને ઘણીવાર ઉઠું ને.
અત્યારે? યસ,
અત્યારે કોઈ દિવસ ટ્વેન્ટી ફાઇવ ડેઝમાં એવું નથી થયું કે મને અહીંયા લાળ પડી હોય, સવાર ઉઠી હોઉં ત્યારે એવું લાગે કે તમે કીધું હતું કે શ્વાસ લેવાનું તમે કદાચ ભૂલી જાઓ, એવું એવું નથી થયું આ.
બરાબર. જી જી, બરાબર. તો કહેવાનો ભાવાર્થ એ છે કે એમના એટી પર્સન્ટ જેટલા પ્રોબ્લેમ માત્ર પચીસ દિવસમાં સારા થયા છે. એની પાછળનું કારણ છે ડાયટ અને એક્સરસાઇઝ, એમના પોતાના પ્રયત્ન. એટલે નિયતિબેનને એટલું જ કહીશ કે જો આવી જ રીતે કોઈ પણ વ્યક્તિને asthma ની પણ કોઈ પણ બીમારી હોય, એને તમે એક ચેલેન્જ લઈ લો તો સમજી લો કે આ જે દવા બનાવી છે એ માણસ જાતે બનાવી છે, જ્યારે આપણું શરીર છે એ ઉપરવાળાએ બનાવ્યું છે, એટલે એ વધારે તાકાતવર છે. અને એના ઉપર જો વર્કઆઉટ કરવામાં આવે, નોર્મલ લાઈફસ્ટાઈલ રાખવામાં આવે, તો રિઝલ્ટ મળશે, મળશે ને મળશે જ.
તો ચોક્કસ રિઝલ્ટ મળે, મળશે મળશે.
એટલે જો તમે પણ તમારી આજુબાજુ, જી
પોઝિટિવ થિંકિંગ રાખીને સાહેબ સાહેબનું એમ કે બેસ્ટ સપોર્ટ મને મળ્યો. મને એમ થયું કે મને મળશે જ નહીં, કાયમ પંપ લેવા પડશે, આવું જ બેરંગી દુનિયા મારી.
જી નહીં, તમે નહીં પણ નાઇન્ટી પર્સન્ટ લોકોનું માનવું એવું છે કે ભાઈ ડાયાબિટીસ હોય તો દવા લેવાની છે મરતે દમ તક, asthma છે તો પંપ તો લેવાના જ છે.
હા હા હા
પણ રૂટ કોઝ ટ્રીટમેન્ટ એ છે કે ભાઈ આપણે પ્રોપરલી જો ડાયટ અને એક્સરસાઇઝને મોડિફાઈ કરીએ તો આવું સરસ રિઝલ્ટ ડેફિનેટલી મળતું હોય છે. ફરી જો નિયતિબેનને સાથે એ પણ કહી દઉં કે જો નિયતિબેન ફરી પાછા પોતાની જૂની લાઈફસ્ટાઈલમાં જતા રહે કે ભાઈ ગમે ત્યારે જમવાનું, ગમે તે જમવાનું, એક્સરસાઇઝ નહીં કરવાની, તો ફરી પાછું એમને આ તકલીફ આવી શકે છે.
હા હા
તો આ જે ડાયટ અને એક્સરસાઇઝ છે આપણા જીવનનો ભાગ છે, એ કોઈ આપણે અલગથી પેલું કરીને એફોર્ટ અથવા તો વિચારવાની જરૂર નથી.
હા
ટૂંકમાં નિયતિબેનને ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. જે પણ વ્યક્તિઓને asthma હોય અથવા એવી કોઈ જૂની બીમારી હોય અને દવાનો સહારો લઈને બેઠા હોય તો એ દવાઓ વધવાની છે. તો એવા વ્યક્તિઓને ખાસ કહેશો કે જો એ ડાયટ અને એક્સરસાઇઝ ફોલો કરશે નિયતિબેનની જેમ તો ડેફિનેટલી રિઝલ્ટ મળશે.
હા, તો ચોક્કસ રિઝલ્ટ મળશે. અને દવાના સહારે આગળ વધવું એના કરતાં સાહેબે કીધું એ પ્રમાણે ડાયટ ને એક્સરસાઇઝ કરીએ છીએ ને તો બેટર ફીલ થાય છે. અને અત્યારે હું એવું, પહેલાં તો એવું હતું કે હું પંપ લીધા વગર બહાર જવું જ નહીં, પણ અત્યારે હું પંપ રાખતી જ નથી જોડે.
Great, thank you very much. એટલે કે આદત પડી જતી હોય છે, જેમ મોબાઈલ આપણે ઘરમાં ભૂલી જઈએ અને આમ ટેન્શન થઈ જાય, એવી રીતે આસ્થમાના દર્દીઓ હોય એમને પંપ ભૂલાઈ જાય તો બહુ ટેન્શન થઈ જતું હોય છે.
હા હા તો પંપ વગર, હા, અને અત્યારે હું પંપ રાખતી જ નથી, જાઉં છું બહાર એમને એમ જ.
બરાબર છે, ખૂબ સારું કહેવાય. અને thank you very much નિયતિબેન કે આટલું સરસ રિઝલ્ટ તમે લાવ્યા છો અને તમે આવું ને આવું જ રિઝલ્ટ રાખશો એવી અમને આશા છે.
Thank you સાહેબ તમને.
અને હજુ આપણે થાઇરોઇડની દવા અડધી કરી છે, એ આપણે હજુ બે મહિનાની અંદર ઝીરો કરી દેવાની છે.
ચોક્કસ. હા, ઓકે ઓકે સાહેબ.